જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય નડિયાદ દ્વારાઆંતરરાષ્ટ્રીય ન્યાય દિન, ઇન્ટરનેશનલ જસ્ટિસ ડે ઉજવાયો. મેં રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, સુપ્રીમ કોર્ટ, નવી દિલ્હી દ્વારા નિર્ધારિત કાનૂની જનજાગૃતિ કાર્યક્રમો અનુસાર મેં ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, ગુજરાત હાઈકોર્ટ, અમદાવાદની સૂચના મુજબ તથા મેં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય ખેડા નડિયાદના ચેરમેન અને મુખ્ય જિલ્લા ન્યાયાધીશ શ્રી એન એ અંજારિયાના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ તાલુકા કાનૂની સેવા સમિતિ, સિનિયર સિવિલ કોર્ટ નડિયાદના ચેરમેન અને પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ શ્રી આર એન પટેલ દ્વારા નિયમિત રૂપે કાનૂની જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. જેના ભાગરૂપે જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાની સૂચના અને સહયોગ અનુસાર મહિલા પોલીસ સ્ટેશન અને સી ટીમની સાથે આજ રોજ તારીખ સત્તર સાત બે હજાર પચીસ આંતરરાષ્ટ્રીય ન્યાય દિન, ઇન્ટરનેશનલ જસ્ટિસ ડે અંતર્ગત નડિયાદ સ્થિત વિનાયકા કોલેજ ખાતે અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે એક વિશેષ કાનૂની જનજાગૃતિ અને મહિલા સુરક્ષા માટે સ્વરક્ષા તકનીક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. સૌપ્રથમ વિનાયકા કોલેજના ઉપાચાર્ય ભાવનાબેન ક્રિશ્ચન દ્વારા સૌનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ મહિલા પોલીસ સ્ટેશન નડિયાદના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર વીબી વસ તથા તેમની ટીમ દ્વારા મહિલાઓની સુરક્ષા માટે પોલીસની કામગીરી, અભયમ હેલ્પલાઇન એકસો એક્યાસી, ચાઇલ્ડ હેલ્પલાઇન એક હજાર અઠ્ઠાણું તથા જાહેર સ્થળો કે જાહેર વાહન વ્યવહારના સાધનો જેમ કે બસ, રેલવે, ટેક્સી, ઓટો રિક્ષા વગેરેમાં પ્રવાસ કરતી વખતે કઈ રીતે સાવચેત રહેવું તથા જો કોઈ અણબનાવ બને તો કઈ રીતે પોતાની સ્વરક્ષા કરવી તેની વિવિધ સ્વરક્ષા તકનીકો, સેલ્ફ ડિફેન્સ ટેકનિક્સ વિશે લાઈવ ડેમોન્સ્ટ્રેશન આપી વિદ્યાર્થીનીઓને માહિતગાર કર્યા હતા. કાર્યક્રમના અંતે કાર્યક્રમના અધ્યક્ષ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, જિલ્લા ન્યાયાલય ખેડા નડિયાદના full time secretary Shri D B Joshi સાહેબ દ્વારા સૌને આંતરરાષ્ટ્રીય ન્યાય દિનની શુભેચ્છા આપતા કામકાજની સ્થળે થતી મહિલાઓની જાતીય સતામણી અટકાવ, પ્રતિબંધ અને ફરિયાદ કાયદો બે હજાર તેર, POCSO Act, Juvenile Justice Act, Anti Ragging Act, મહિલાઓને લગતા કાયદાઓ, મધ્યસ્થીકરણ, લોક અદાલત, ઉજાસ એક આશા કી કિરણ, લગ્ન વિષયક વિવાદોનું મધ્યસ્થીકરણ દ્વારા નિકાલ લાવવાની વ્યવસ્થા તથા મફત અને સક્ષમ કાનૂની સલાહ સહાય લોકોને મળી શકે, સહાય મેળવવા માટેની પાત્રતા તથા તાલુકા કોર્ટ, જિલ્લા કોર્ટ, તમામ હાઈકોર્ટ સહિત સુપ્રીમ કોર્ટમાં આવેલ કાનૂની સહાય સમિતિઓ અને સત્તામંડળો વિશે તથા કાનૂની સહાયની નેશનલ હેલ્પલાઇન પંદર હજાર સો વિશે વિસ્તૃત માહિતી અને સમજ આપી સૌને સશક્ત બની ઉજ્જવળ કારકિર્દી અને ભવિષ્ય માટે શુભેચ્છા આપી પ્રેરિત કર્યા હતા. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન અને વ્યવસ્થા વિનાયકા કોલેજના આચાર્ય કોમલ પંજાબી દ્વારા કરવામાં આવેલ અને આભાર વિધિ જીવન વિકાસ સ્કૂલના આચાર્ય પ્રજ્ઞેશ પંડ્યાએ કરી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આભાર.
મારું નામ પટેલ પૂર્વી રમેશ.
મારું નામ પટેલ પૂર્વી રમેશભાઈ છે. અ, અ, આજે વિનાયકા કોલેજ વિનાયકા કોલેજમાં અ, તાલુકા સહ- તાલુકા સેવા મંડળીના સી ટીમ એન્ડ જજ અધિકારી પધાર્યા હતા, તો અમને જ્ઞાન આપવું જ્ઞાન આપ્યું કાનૂની સેવા વિશે, કે જ્ઞાન આપ્યું કે જાહેર જગ્યાઓ પર કેવી રીતે સહાય થઈ શકે છે એમ. અ, તો તે હેઠળ સી ટીમે થોડાક ડેમોન્સ્ટ્રેટ બતાવ્યા અને અ, કઈ કઈ રીતે કઈ રીત અ, જગ્યાએ અ, એકદમ જરૂર પડે તો તેના હેલ્પલાઇન નંબર એકસો એક્યાસી એકસો એક્યાસી એકસો એક્યાસી તરફ કોન્ટેક્ટ કરવો, કે કઈ રીતે આપણે જરૂર પડે તો થઈ શકે છે એમ.
મહિલાઓના અધિકારો માટે.
હા, મહિલાઓના અધિકારો માટે તે તે રીતે અમને થોડુંક જ્ઞાન આપ્યું, તો તે બદલ એમનો આભાર. અમારી કોલેજ વિનાયકા કોલેજમાં તે તેમનું હાર્દિક સ્વાગત છે.
રેડી?
આજરોજ સત્તર જુલાઈના રોજ ઇન્ટરનેશનલ જસ્ટિસ ડેની ઉજવણીના ભાગરૂપે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી તથા જિલ્લા પોલીસ વિભાગ તરફથી અ, શાળા તથા કોલેજની વિદ્યાર્થીનીઓને કાયદાની જાગૃતિ માટે અ, મફત અને સક્ષમ કાનૂની સહાય વિશે, સ્ત્રીઓને લગતા જુદા જુદા કાયદાઓના માર્ગદર્શન માટે, સ્ત્રીઓને થતી મુશ્કેલીઓ અને કામકાજના સ્થળે કનડગત વગેરે બાબતે માર્ગદર્શન આપવા માટે આજરોજ અમે અહીં ઉપસ્થિત થયા છે. શાળાના આચાર્યશ્રી તથા કોલેજના પ્રિન્સિપલ શ્રી તરફથી અ, બાળકોને ઉપસ્થિત રાખી અને બાળકોનું અ, જ્ઞાન અને માર્ગદર્શન વધારવા માટેનો અમારો આ પ્રયાસ છે અને આ માટે શાળાનો તથા કોલેજ અ, નો ખૂબ ખૂબ આભાર માનું છું.